હાલ Gujarat રાજ્યમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે, જેને લઈને કેટલાક જિલ્લાઓમાં કેટલાક બાળકો મોતને પણ ભેટ્યા છે. ત્યારે શું છે આ ચાંદીપુરા વાયરસ, શું છે એના લક્ષણો અને કેવી રીતે આપણે કાળજી રાખી શકીએ, જાણી લઈએ. ચાંદીપુરા વાયરસથી ચેતવાની જરૂર છે, ગભરાવાની નહીં. સૌપ્રથમ ચાંદીપુરા વાયરસના લક્ષણો જાણી લો. ચાંદીપુરા વાયરસનું શરૂઆતી લક્ષણ વધુ પડતો તાવ આવવાનું છે. તાવ સાથે દર્દીને જોરદાર માથું પણ દુખવા લાગે છે. વારંવાર ઉલટી થવી એ પણ આ વાયરસનું પ્રારંભિક લક્ષણ છે. બાળકોને ખેંચ આવી શકે છે, તેમજ પરિસ્થિતિ વધુ બગડવાના કારણે બાળકો બેભાન પણ થઈ શકે છે. 14 વર્ષ સુધીના બાળકોમાં આ વાયરસ ઝડપથી ફેલાય છે. ચાંદીપુરા વાયરસથી બચવા માટેના કેટલાક ઉપાયો જાણી લઈએ. તમારા ઘરની આસપાસ સેન્ડફ્લાયના પ્રજનનના કોઈ પણ સંભવિત સ્થાનને સાફ કરો, જેમાં કચરાનો ઢગલો, સ્થિર પાણી અને દિવાલ વચ્ચેની ફાટને પણ દૂર કરો. જો કોઈ બાળકમાં ખૂબ વધુ તાવ, માથાનો દુખાવો કે ઉલટી જેવા લક્ષણો જોવા મળે તો તરત જ તબીબી સારવાર લો. ચાંદીપુરા વાયરસથી સાવચેત રહો, ગભરાશો નહીં.